હેલો મિત્રો, જય માતાજી, તમારું બધાનું સ્વાગત છે ફરીથી મસ્ત મજાના એક નવા બ્લોગ્સની અંદર. તો અત્યારે મસ્ત મજાના આપણે ગામમાં ગયા હતા, ગામમાંથી જસ્ટ પાછા જઈએ વાડી તરફ. અને રસ્તો રસ્તો ભાઈ, રસ્તાની શું વાત કરીએ, બહુ જ ખરાબ છે. જો, ઓહો, રસ્તો ખાલી જો રસ્તો, હા હા, તમે અંદાજો લગાડો કેટલો ખરાબ છે. અહીં ખાડા વાડા. આ આપણે હવે જઈએ સીધા વાડી તરફ. અને આજે છે આઠમ, એટલે અત્યારે છે ને આપણે ગામમાં હતા, કારણ કે ત્યાં આઠમની માતાજીની લાપસી જ કરવાની હોય એટલે લાપસી બનાવવાનો કાર્યક્રમ હતો, એટલે ત્યાં હતા. અત્યારે જઈએ વાડીએ કાકાને તેડવા. હવે આપણે દૂધ ભરાવા ગયા ત્યારે ત્યાં રોકાઈ ગયા હતા અને હવે જઈએ વાડીએ. તો ફટાફટ નીકળી જઈએ વાડીએ અને કાકાને તેડીને પાછા ગામમાં જઈએ. આપણે વાડીએ આવી ગયા છીએ અને મનસુકા કર્યા ને એ થોડાક એના કાગળિયા ડોક્યુમેન્ટ લઈ જવાના, એ લઈને એ રવાના થઈ ગયા અને આપણે રહી ગયા. તો કીધું આપણે હજી ડોબાને એવું ફેરવવાના, તો પપ્પાની ઓલરેડી ત્યાં છે, તો એ બપોરે આવશે. તો કીધું અહીંયા હજી ભેંસોને એવું પાવાનું છે, તો એ કરી નાખી ફટાફટ કાર્ય. તો એટલે જો અહીંયા આપણે રહી ગયા છીએ, તો ઘડીક કામ કરીએ, જોઈએ હવે શું કરીએ. કપડાં બપડા ચેન્જ કરી નાખી, હજી તો ભેંસો પાવાની છે, તો પાઈ નાખી પહેલાં. અત્યારે ને આપણે આવી ગયા હતા મીઠો લીમડો લેવા, મસ્ત મજાનો છે, તો ગ્રીન થઈ ગયો છે, શાકમાં નાખવાનો. અને અસજ્જો જાંબુડા અહીંયા કોક કોક પાકી ગયા ગણે એને, નાના નાના જાંબુડો પાછળ એમાં પાક્યા છે, સામે પી છે, તો અહીંયા છે. અને ઓલા હજી હને પેલે ત્યાં તો હજી નથી ખૂટ્યા, અહીંયા કોક કોક છે. જો અહીંયા છે, આ જાંબુડામાં છે થોડા થોડા, અને મસ્ત મજાનો જો એટલે તડકો નીકળ્યો અત્યારે. આખી લીલી લીલી માંડવી દેખાય છે અને પેલી સાઈડ વાદળ જુઓ, વરસાદ આવે એવો. અહીં કબૂતર આવી, જો કબૂતર, જો આ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું. પેલી સાઈડ એને વરસાદ છે ફૂલે ફૂલ. જો આમાં જો કબૂતર બેઠા છે, કારણ કે કુવા ભરાઈ ગયા એટલે બહાર જ બેઠા. હવે ઘડી કુવા જઈ દાદા આવી લઈ રહી. આપણે પાછા આવી ગયા માંડવી નીંદવા, તો નીંદવા લાગી ગઈ કામકાજ. હજી આ એટલો ભાગ એટલો બાકી છે, ઉપરનો ભાગ લેવાઈ ગયો. કેટલા બધા વાદળા, વરસાદ આવે એવું થઈ ગયું. માંડવી તો આપણે નીંદતા નીંદતા હે ને હવે શેઢો પૂગવા આવ્યા હી માંડવીનો, કારણ કે બપોર પછી આટલું જ લેવાય, થોડુંક જ લેવાય. ખડ બહુ આવી ગયું પાછું. જો આશા બાકી કેટલું બધું ખડ, એટલે બહુ ખડ છે. હજી છે આ બાજુ ત્રણ ચાર સા બાકી, ઓલી સાઈડ લગભગ લેવાઈ ગયું. તો દાદા અમે નીંદે. પાંચ જેવો સમય થઈ ગયો એટલે હેને આવી ગયા ડોબા પાવા, ડોબાને પાણી પાવા. થોડુંક ખડ આપણા સા પૂજી ગયા એટલે આપણે વહેલા છૂટા થઈ ગયા પહેલાં, પછી પાઈને પાછા બાંધીને પાછું જવાનું ખડ લેવા. તો પી લે, ઓય તો પી લે, એટલે પાછા બાંધી દેવી ખીલે. અને અત્યારે સાંજ પડી ગઈ છે. હવે આપણે નીંદતા નીંદીને રજા લઈ લીધી અને આવી ગયા છે જાંબુડા ખાવા. જો હવે કોક કોક અને આમાં છે જો થોડા થોડા ખાતા જો મળી ગયા. તો હવે ને હેઠે પડ્યા પાકલ પાકલ, જો કાચા છે એટલા તો થોડાક ખાઈ લઈ, પછી હાથ પગ ધોઈને ઘર ભેગા થઈ જઈ. કોક કોક સાકાઈ ચાલુ થઈ ગયા વરસાદના ટીપા અને ઠંડી વાય આ સાઈડ જો કૂવો. મિત્રો, અત્યારે હેને હાન થઈ ગયું, આપણે વાળું પાણી કરી લીધા અને કંઈ લાઇટ છે નહીં આજે. જો ગમે પ્રોબ્લેમ આ સાઈડ વાદળ વરસાદ જેવું છે થોડુંક વાતાવરણ, એટલે કંઈ લાઇટ છે નહીં. તો આજનો વીડિયો પણ આપણે અહીંયા પૂર્ણ કરીએ. હવે સુઈ જઈએ, સવારે મળીએ, સીધા વહેલા જાગીએ. અને જો લાઇટ વગરના શું કરી, કંઈ નહીં, સુઈ જઈએ. તો મળીએ આપણે કાલે નવા નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.